પવિત્ર શ્રાવણ માસને લઈને શિવ ભક્તોનો અનેરો માહોલ છવાયો છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા તાલુકાના શેરા ગામે આવેલા વર્ષો જૂના શરણેશ્વર મહાદેવ મઠ મંદિરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શેરા ગ્રામજનો દ્વારા ગામમાં આવેલા આ પ્રાચીન શરણેશ્વર મહાદેવ મંદિરના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે ભક્તિના આ ઉત્સવમાં શરણેશ્વર મહાદેવ મઠના ગાદીપતિ શિવભારતીજી મહારાજ સહિત અનેક ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આજના ભોજન પ્રસાદના દાતા રવિયા ગામના ભગત મોહનભાઈ નોગો બન્યા હતા. શેરા ગામના આગેવાનો અને શાળામાં અભ્યાસ કરતા બાળકોએ આજે સાથે મળીને શિવપૂજન કર્યું અને ત્યારબાદ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. શિવની ભક્તિ અને તેમની મહિમા અનેરી હોય છે અને ખાસ કરીને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિ અને ભોજન પ્રસાદની પરંપરા એ સનાતન ધર્મની ઓળખ છે. આ જ પરંપરાને જીવંત રાખતા આજે ભારે ઉત્સાહ સાથે સંતો મહંતોની હાજરીમાં શેરા ગામ ખાતે ભક્તિનો મેળો યોજાયો હતો. શેરા ગામમાં શરણેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર બને તે માટેના આયોજનોને લઈને આજે ખાસ બેઠક પણ યોજાઈ હતી, જેમાં ભવિષ્યના નિર્માણ કાર્યો અંગે ચર્ચા કરવામાં આવી હતી. ધાનેરાના શેરા ગામમાં શિવ ભક્તિનો આ માહોલ ખરેખર પ્રેરણાદાયક છે. આશા રાખીએ કે શરણેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર નિર્માણ પામે અને શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બને.